હેલો દોસ્તો, welcome back to my YouTube channel. તમારા બધાનું સ્વાગત છે મારા એક તડકતા ભડકતા વ્લોગમાં, કારણ કે હું નવો વ્લોગ બનાવું છું. તો અત્યારે હું નીકળી ગયો છું એસ્ટોન ચોક. તો મિત્રો, તો આઈફોન ની કોપી કરી રહ્યા છે બધા, અને આનો તમારે ખરેખર વિરોધ કરવો જોઈએ, કારણ કે આઈફોન જેવું થાય જ નહીં. IPhone બ્રાન્ડ.
brand એ બ્રાન્ડ.
મિત્રો, અમે રેસકોર્સ વાળા રસ્તે ભૂગી ગયા છે. હવે હું મારા ભાઈબંધ દોસ્તને પૂછી લઉં ક્યાં ભૂગ્યા. હા, હવે અમે મિત્રો રેસકોર્સ પૂગી ગયા અને હવે તમે મારા બ્લોગમાં બન્યા રહેજો, જેમ કે હું નીકળી ગયો છું રેસકોર્સ. તો મિત્રો, ઘોડા ગાડી વાળો નીકળી ગયો છે.
હવે પાસેથી લે, પાસેથી લે.
તો મિત્રો, અમે નીકળી ગયા છે. જો મિત્રો, આને કહેવાય રેસકોર્સ. આ બાજુનો હોય ને એને રેસકોર્સ કહેવાય મિત્રો, કારણ કે અમે કામે આજ ગુલી મારી દીધી છે, કારણ કે આજે અમારે કામે જવાની ઈચ્છા નહોતી થતી.
હા, એ બરોબર.
બરોબર ને?
ઘોડો આવ્યો.
બરોબર ને? આયા જો ભાઈ લોકમાં.
બરોબર બરોબર.
પછી મિત્રો, અમને મનમાં એક વિચાર આવ્યો કે હવે જવું જોઈએ રેસકોર્સ. હવે મિત્રો જાય છે રેસકોર્સ. હાલો રેસકોર્સ. મિત્રો, રેસકોર્સ આવી ગયા ને આયા છોકરાઓનો મેળો થઈ ગયો ચાલુ. તો તમે જોઈ જ શકો છો છોકરાઓનો મેળો. તો હવે મિત્રો, અમે આ જઈએ અંદર એન્ટ્રી. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. ગાડી વાલે ભાઈ વાલે આમ.
ગાંડી.
તો મિત્રો, અમે લઈ લીધી છે અંદર એન્ટ્રી રેસકોર્સમાં. તો મિત્રો, તમે જોઈ લ્યો. હવે મિત્રો, તમે એને અમે રેસકોર્સ અંદર વયા જઈએ, પછી તમે વ્લોગમાં અમારી યારે બન્યા રહેજો. ઓલા ત્રણ જણા આમ વયા ગયા છે પાછળ, કઈ દેખાતા નથી. ગાડી રાખી દો ભાઈ, ગાડી રાખી દીધી. તમને હું આખો સિનેમેટિક શોટ એક ઉતારી દઈ, ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહ્યો. તો હવે મળીએ રેસકોર્સ ની અંદર. હાલો તો મિત્રો, ઘોડા ગાડી વાળા આ હું લ્યો ભાઈ, હું લ્યો. હા હાલ. તો મિત્રો, ઘોડા ગાડી વાળા ભાઈએ કીધું કે મોટાના ચાલી લઈએ અને નાનાના ત્રી. તો આપણે બેવાના આપણી પાસે પૈસા જ નથી, કારણ કે તો જ બ્લોગ ઉતારતા હોય ને. તમે સમજો થોડું. માં એન્ટ્રી લઈ લીધી છે અને હું આવું બોલું છું ને તો તમને બધાને રાજી રાખવા માટે બોલું ભાઈ. બાકી મને કાંઈ એવો તો શોખ ન થતો હોય ભાઈ. તમે જોઈ લ્યો મિત્રો ભાઈ, અમે આયા પૂગી ગયા રેસકોર્સ ની અંદર. ભાઈ, ગાડી ક્યાં રાખવી ભાઈ? એ ગાડી ભાઈ તું આમ થોડીક સાઈડમાં દબાઈ લે. આયા રજીસ્ટ્રેશન કરવું પડે ભાઈ, કારણ કે ફેશન એક્સપો હોય ને એટલે આઠ નવ દસ તારીખે થાય, બરોબર? તો આ મિત્રો ઓલું છે ફેશન નું, બરોબર? તો આ અમે શું થયું,
પૂરો થઈ ગયો ટાઈમ પૂરો.
ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ. બાકી તો અંદર અમે જાય, કારણ કે અમે આજે એને ગુલી મારી દીધી કામમાં. કામમાં ગુલી મારીને તમને ખાલી વ્લોગ બનાવ્યો અમે તમારા હતું. હવે તમે એને મારા વ્લોગમાં તમે મને સપોર્ટ કરો. તમે મને સપોર્ટ કરજો ને તો મારા તરફથી બધાને વિવો વી ટી હંડ્રેડ મફત. સ્કૂલમાં જાય છે અમે આગળ જન્માષ્ટમીનો મેળો છે ને ત્યાં મારા બધા ભાઈઓને પૂછી લ્યો. આ ભાઈઓ જાય ને આપણે એમ છે કે આ બ્લોગર છે એટલે ખોટું બોલતો છે, ખોટું નથી બોલતો, મારા ભાઈ ભેરા જ હોય, બધાને પૂછી લ્યો. અને આ રેસકોર્સ નું ગ્રાઉન્ડ છે, હે ને માણા હાલતા ચાલતા ગમે એના હે ને મજા કરતા હોય, જોગિંગ કરતા જ હોય. આ રેસકોર્સ નું ગ્રાઉન્ડ છે અને આને કહેવાય રાજકોટ અને કહેવાય રંગીલું. તમને નહીં ખબર હોય પણ હું કહી દઉં ને, તમારે કાંઈ ટેન્શન લેવાનું નહીં. લઈ લ્યો અંદર, અંદર આ સાઈડ લઈ લ્યો ભાઈ. હાલ મેળો ચાલુ છે કે ભાઈ બંધ? તો વાંધો નહીં ભાઈ, મેળો તો ચાલુ છે મોટા ભાઈ, એટલે આપણે કઈ ગાડી ભટકાય અ જોજે ભાઈ, ગાડી ભટકાઈ ન જાય. તો મિત્રો હવે અમે નીકળી ગયા છે બરોબર. આમ અંદર જવા માટે તમને વ્લોગમાં તો તમને મજા જ આવશે, કારણ કે વ્લોગ જ આપણે તડકતો ભડકતો બનાવી નાખવાનો છે બરોબર. હવે જાય છે મિત્રો અમે અંદર ઓરિજિનલ રેસકોર્સ, રેસકોર્સ ને રેસકોર્સ. મિત્રો અમે ભૂગી ગયા છે બધા રેસકોર્સમાં. તો તમે જોવો જ છો રેસકોર્સમાં અત્યારે કોઈ માણા તો નથી, પણ અમે પાંચ છ જણા છે. તમે થોડાક હિસકા બિસ્કા ને થોડીક મતરી નાખીએ, કારણ કે સર એ ગયો, ના ના રહી ગયો રહી ગયો.
હાલે અહીંયા તું ઈસે લઈ
હાલો હિસકામાં હાલો, હાલો ચેતન કયો એમાં લાગે ભાઈ ખીલો બીલો, જો ખીલો બીલો અડી ગયો તો ઓપરેશન આવી છે.
પેલા અહીંયા લે, આ લે,
ના ના ભાઈ, હાલો આમાં આવી જાઓ ભાઈ, ધમભાઈએ કહી દીધું હિસકામાં.
આ ધમભાઈ લે.
તો મિત્રો આ રાજકોટનું રેસકોર્સ તમને બધાને ખબર જ હશે કે રેસકોર્સમાં કેવી મજા આવે. અને રાતે નો મજા આવે ભાઈ, દી ની બહુ મજા આવે. આમાં હું હોય, આ ભૂંગળાની અંદર ઘરે જવાનું ને હોહરવું નીકળી જવાનું, કારણ કે એને કહેવાય ભૂંગળું. એ ભૂંગળું ભૂંગળું. મિત્રો
આને લે, આને ઝૂમ કરી.
મિત્રો આ હિંચકા મારે આ છોકરાઓનું એ, આને તમે કોક સમજાવો, બાકી મારે થા ડખો. હાલો ભાઈ,
આ અરમાન આને શું કહેવાય?
કેને એને એને હું કઈ કહેવાતું હોય છે ભાઈ, કઈ ખબર નથી પડતી. હા વ્લોગ નહીં આપણે દઈ નાખવાના લાગ્યા જ. ક્યાં ક્યાં દાંત કાઢો, દાંત.
દાંત કાઢો દાંત, બરાબર છે. ના ના,
હાલો વિના શું છે?
આ ડેટકો તો બતાડ.
ઓ મિત્રો જો આ બે જણા હિસકવા માંડ્યા છે, હવે અમે થોડુંક હિસકી લઈએ બરોબર. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, એ મારે ગોપાલ મારો પારણીએ.
ગોપાલ મારો પારણીએ ઝૂલે છે.
તો મિત્રો તમને ખબર જ હોય કે અમે રેસકોર્સમાં આવ્યો એટલે બાકા જીકી જ કરવાની હોય, કારણ કે અમે છે રાજકોટનું ગૌરવ. એ હમણાં ભયો ભયો થઈ જાત, થઈ ગઈ વાત. તો મિત્રો મને સપોર્ટ કરજો, તમને મેં ગિફ્ટ તો તમને આગળ સમજાવી જઈશે કે કઈ દેવાની છે, ખાલી સપોર્ટ કરવાની વાત છે. તમારું કઈ નહીં જાય, બે સેકન્ડ જાય એક સબસ્ક્રાઇબ કરવામાં અને લાઈક કરવામાં, શેર કરો અને શેર.
એક લાઈક કરો, બરોબર. ઓલા ધમભાઈ કે સબસ્ક્રાઇબ કરવાનું કે
હાલો એ બોલો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબ કરો ભાઈ.
હાલે બોલે મોબાઈલમાં કે બોલે રેડી મને, કારણ કે ફેમસ જ હું એવો થાય.
હાલી બોલી ગયા.
હાલે અવાજ બંધ કર.
એ એમ નો કરાય.
તો મિત્રો અમે ઝૂલા ઝૂલીએ.
ગોપાલ મારો પા.
જો મિત્રો મેં કર્યું શૂટ અને આને મિત્રો કહેવાય ના મિત્રો ઠેકડો ન મળે, આ તો મરવવાનું કરે.
હવે હું મારી ઠેકડો.
તો આપણે એવા ગાંધા થોડા છે કે નહીં ચેતનભાઈ? બરોબર. જોજો આડો ત્રાહો જાય.
એ ભટકાવા જેટલા ભટકાવા ભટકાવા જેટલા જેટલા ભટકાવા
એ ધીરું કર, ધીરું કર.
અમે
ભટકાવા.
હલવાના દીકરા.
મારી ગાંડી ભાત
લે લે લે.
ભગવાન ઈંડોળાથી ઉતરી ગયા ને આ બે સડી ગયા. હવે આપણે અવિનાશભાઈ ફાકી બનાવે, ધર્મેશભાઈ તો ખાતા નથી અને આપણે પછી ગમના વેસની આપણે એ ખાતા નથી.
અને હવે ભાઈ ફાકી બનાવે.
ને આ તમે ભાઈ હું નથી સાચું સાચું કહી દ્યો, કોઈને કોઈને નહીં કે સાચું કહી દ્યો, કહી દ્યો, કહી દ્યો.
હું નથી ખાતો હો ભાઈ. ના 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 ભાઈ, હું નથી હિસકો ખરેખર સારો.
હિંચકો, ઓહો હો હિંચકો તો જો.
પાછું ગયા દે આમાં પેટમાં તો જો થાય.
હાલો તો મિત્રો હવે હિંચકી રે, હવે તમને સીધા મળીએ બીજા બીજા સ્ટેશને. તો મિત્રો અમે નીકળી ગયા છે હવે બહાર રેસકોર્સ માંથી, કારણ કે રેસકોર્સ માં બધું કામ બામ પતાવી નાખ્યું, બધા બેઠા, મજા આવી, બધાને થોડી કોમેડી કરી, મજા કરી.
મસ્તી કરી.
તો હવે મિત્રો અમે નીકળી ગયા છે બહાર. તમને મારા વ્લોગમાં મજા જ આવશે, કારણ કે આપણે ફૂલ એટલે ફૂલ કોમેડી જ કરવાની અને આ મારો પહેલો જ વ્લોગ છે, એટલે સાત સહકાર ને સહયોગ દેતા રહ્યો. બોલો મોદી સાહેબની જય. તો મિત્રો આપણા બ્લોગમાં બસ આટલું જ હવે. તો હવે આપણે બ્લોગને અહીંયા બંધ કરી દઈએ, કારણ કે પવન થઈ ગયો છે ફૂલ ચાલુ અને બધા જાય છે ઘરે. તો મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા રામ રામ.